ખુરશી લેતા બીજી વધારે. સૈનિક રહ્યો ને એટલે ઝડપથી હાલે છે, ધીમે ધીમે હાલે. ખાસ બાલ દોસ્તો, આપણે તો આ સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે મને આમ જોયું તો હતો ને તો મને ખ્યાલ આવ્યો કે ભાઈ પારસભાઈ પહોંચી ગયા લાગે માંડવી. એટલે મને તરત આમ ફિલિંગ થાય કે આપણો બાળક હોય, આપણો વિદ્યાર્થી હોય અને ગૌરવ લઈને જ્યારે માંડવીનું આવે ત્યારે સૌથી વધુ ખુશી એમના માતા પિતાને તો થાય, ગામને પણ થાય, ગુરુ તરીકે અમને બધા સૌને થાય. અને તમે વાલા ભૂલકાઓ ખાસ આ દ્રશ્ય જુઓ ને ત્યારે આપણામાંથી ઘણા બીજા પણ આવા કરવાના છે. હવે ખાસ કરીને તમે જોશો તો એમના માતા પિતાના કે કોઈ ગામના કે એમ રહેતા નથી, એ સમગ્ર દેશના સપૂત વીર છે, બરાબર? અને એને તો આપણે સૌએ સેલ્યુટ ટીવીમાં બધે સાંભળતા હો છો, કારણ કે ત્યાં એટલી બધી સરહદો ઉપર કે ક્યાં મૂકશે એ નક્કી નથી હોતું. છતાં પણ આમ કહેવાય ને, ડટીને ઊભા રહીને દેશની સેવા કરનાર જાંબાઝ સિપાહીઓ માટે આપણે સૌ એમને વંદન કરીએ છીએ અને સલામ કરીએ છીએ. એટલે તો આપણે સૌ સલામત છીએ. તો જોરદાર તાળીઓથી પારસભાઈને વધાવીએ.
ખાસ કરીને એના માતા પિતાને પણ બિરદાવીશ કે ગમે એવી મુશ્કેલીઓ વચ્ચે પણ પારસભાઈના મુકામ સુધી પહોંચાડવા માટે એમને પણ અથાગ મહેનતને પ્રયત્ન અને પરિશ્રમ કર્યો છે. ત્યારે પારસભાઈ અહીંયા પહોંચ્યા હોય ત્યારે એમની પણ મહેનતને આપણે નાની એવી ગણાય નહીં, તો એમને પણ આપણે વંદન કરીએ. અને વિશેષ નહીં કહેતા પારસભાઈ જો બોલે હે કે હજી એવા ને એવા નાના નાના તમારે જેવા નાના, મેં કીધું ને ક્યારેક પારસભાઈને ખીજાઈ ગયા છું, ક્યારેક પારસભાઈ કે કાલે હિતેશભાઈ હતા તો ખીજાઈ ગયા છું, ક્યારેક એનો ગાલ પણ ખેંચ્યો હશે, પણ એ ગાલ ખેંચવામાં ખીજાઈ જવામાં અમારે બીજો કોઈ આશય ન હોય કે અમારો બાળક ભણી ગણીને આગળ વધે એ જ ભાવના અમારી હોય. અને પારસભાઈ શાળામાં આવ્યા, અમારું આમંત્રણને માન આપી અમને ખૂબ રાજીપો થયો અને આપ ખૂબ સફળ થાઓ, દેશની સેવા માટે હંમેશા તત્પર રહો, માતા પિતાનું ગામનું નામ રોશન કરો એવા ગુરુ તરીકે મારા આશીર્વાદ છે. તમે બોલશો બે શબ્દ? હે નહીં? જો તમે આનાથી વિશેષ એવોર્ડ હોય કે આપણો વિદ્યાર્થી આવી અમને ગુરુને જ્યારે સન્માન આપે ને, આ પુષ્પ ખાલી પુષ્પ નથી પણ અમારા છવ્વીસ છવ્વીસ વર્ષના અમે જે આ શાળામાં રહ્યા છીએ ને એનો આ એવોર્ડ છે, મોટા મોટો આ મહેનતનો એવોર્ડ છે.
તો એ બોલે એમ છે, સુરજ બોલે હાલે વી આવો ઘડીક. બાઈટ આપી દે.
અને આને તો આમ કહેવાય ને દિલથી બધું સાચવીએ અમે આ એવોર્ડને. એટલે પારસભાઈનો પણ હું વંદન કરું કે એમને આ મને માન આપ્યું. નથી બોલવું કે
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
વંદે વંદે, વાહ બે વાહ, વંદે વંદે, વાહ બે વાહ.